હું અત્યારે બુલેટમાં બેઠો છું. ચીપટા બાંધી બાંધીને લંગરિયા નાખે છે. હર હર મહાદેવ મિત્રો, તો કેમ છો બધા? બધા મજામાં જ છે. હાર્દિક સ્વાગત છે મારા નવા બ્લોગમાં અને નવા વિડીયોમાં. તો અત્યારે તો આ બધા પતંગ સગાવે છે, તો ખેર નથી આવી ત્યાં અહીંયા બધા પતંગ સગાવવા માંડ્યા છે. જો આ કીના બાંધે છે ને, હવે આની વારી. મારી એક પતંગ વહી ગઈ. અહીં ઘણી બધી પતંગો સગે છે એમ તો. ને જોઈ શકો છો, હું અહીંયા રહું છું. ને આ છે અમારી એસી. એસી શિયાળામાં તો ચાલુ ન કરાય.
તો અમને આપ દે ને શિયાળામાં, અમને અમારો રૂમ લાઈટ બિલ થાય એમને ફિટિંગ કરવાનું ખર્ચો અમે આપ દેવું પાછું.
જો એટલી દોરી વીધી છે, પછી પીવડાવવા જવાનું છે. ને એક ફિરકો નીચે પીડ્યો છે હજી.
વીઆઈપી સર્કલ હરગી ગયું, કેટલો થવાનો નીકળ્યો છો.
અજનબી.
પતંગ સગાવી સમય જો એ ઉપર ઉપર લાગી ગયા મી જાય પતંગ.
યાર લપટન લપટન થઈ ગયું, લપટન લપટન થઈ ગયું.
ઉપર પતંગ કાપે જો. નથી નથી લપટન થઈ ગયું. પ્રદીપે લપટન કર્યું. પતંગ પડી જાય લે, પતંગ લઈ લીધી.
લે જલ્દી કાપ ને નાની.
અંધો ધવાડા નીકળ્યા. વીઆઈપી સર્કલ હરગી ગયું. ઓલો પતંગ આવે યાર, પ્રદીપ કા ઉમેશ કા ઢોલો લૂંટી લે, લૂંટવાનું છે ઉમેશ. પતંગ આવે ફિર કો મૂકી દે તું હેઠો. એ ઓલા બાજુ વહી જા, લે સડી જા પ્રદીપ જા. પતંગ આવે પડી ગયો.
અહીંયા બબલાની પાલટી હાલે છે. જો એટલે બબલાની પાલટી કરે છે. તો કૌશિક લાવ્યો છે ઠેઠ હીરાબાગથી. ઢીંગી હોતે ખાય છે. ને હવે ખાવાનું થઈ ગયું છે તો હું ખાઈ આવું. ને આ બધા પાર્ટી કરે છે અહીંયા. એ કિસી લડકી સે બાત કર રહા હે, બ્લોગર હે બ્લોગર હે એસા બોલ રહા હે. ને કીનુ અહીંયા છે અને કીનુ મને ખાવા દે છે. ખાવા દે. નેટ પૂરું કરી નાખ્યું બધું. મારું નેટ કેવું લેવું પૂરું કરી નાખ્યું. તો ખાવામાં છે આપણે બટેકા પૌવા ને બીજું બીજું છે દૂધિયાનું ને શાક, બીજું છે રોટલા. એ રોટલા આવી ગયા ને દૂધિયાનું શાક આવી ગયું છે ને આ કીનું આવી ગઈ ને દૂધિયાનું ને ચણાની દાળનું શાક છે. તો આજે ખાઈ લઈને મજા આવી જાય. તારે ખાવાનું છે કે
નહીં પછી?
કીનું ફોલે છે આ માંડવી, એટલી માંડવી ફોલ નાખી ઘડીકમાં. કા કેટલી કલાકમાં ફોલી?
હવે જાણ કેટલી કલાક.
બેગ તૈયાર કરે છે, મારે જવાનું છે ઓફિસે. તો હાલો ઓફિસે ઉપર બોટલ તો ન નાખો.
બોટલ શું નથી.
હાલો, ઓફિશિયલી પડી ગઈ છે રજા ને અત્યારે એટીએમમાં આવ્યો છું પૈસા કાઢવા. પૈસા નીકળે છે, કેટલાક પૈસા કાઢ્યા હમણાં જોવો તમે કેટલા બધા નીકળશે. લાખ રૂપિયા કાઢ્યા છે ને આ બાલો અમારે હારે છે. આવા જો અમારે લાખ રૂપિયા,
સેફટી કરવા સેફટીમાં કા.
હવે લાખ રૂપિયા નીકળી જશે, પ્રિન્ટે આવી જશે. તો જો અત્યારે અમે જઈએ છીએ ઘરે ને સવાર સવારનું જો આવું વાતાવરણ છે. હું અત્યારે બુલેટમાં બેઠો છું ને મારે અહીંયા ઉતરી જવાનું. બસ એ સવાર સવારમાં આવું વ્યૂ છે મસ્ત મજાનું.
બે ઉતરે.
હજી વાગ્યા છે સાડા છ, સાત વાગ્યા છે ને બાલો ને અમે બે હાલા જઈએ છીએ ઘર તરફ. બાલો અહીંથી આમ વહી જાય, મારે આમ સીધું જવાનું.
હાલો તો થાય.
હાલો તો બાલો જાય છે અહીંથી આમ ને મારે જવાનું છે સીધું. કા બાલા? ઘરે આવી ગયો છું ને અત્યારે ઠંડી એટલી વાય છે ને બહાર કે વાત જ ન પૂછો, એટલી ઠંડી વાય છે ને કે બહાર જવાય જ નહીં. હું માંડ માંડ આવ્યો ઘરે, ઠંડી વાતી હતી,
બરફ બરફ પડતો.
બરફ પડતો હતો બહાર. થોડા થઈને વહી આવ્યો. મેં કીધું મારી માથે બરફ પડશે તો.
દેહમાં હોય તો તમે ન જાત ને કે બહાર નીકળો.
હું પૈસા લાવ્યો છું, હું પૈસા લાવ્યો છું ને એ કીનુનામાં કીનુના પાકીટમાં નાખી દઉં. આ એનું પાકીટ છે, એને એને ખબર નથી. આમ નાખી દઉં પૈસા, એને ખબર નથી. નાસ્તો કરી લીધો છે સવારનો, તો હવે સુઈ જાય ને બપોરે મળી. ત્યારે સુઈ જાવ, બપોરે મળી. વાગી જશે હાથ ને સવારે સુઈ ગયો હતો, બપોરે જાગીને પછી ખાઈને પાછો સુઈ ગયો હતો. ટાઈમ ન બ્લોગ શૂટ કરવાનો, ખાઈને સુઈ ગયો હતો, મતલબ દસ મિનિટમાં ખાઈને સુઈ ગયો. પછી અત્યારે સાત વાગ્યા જાગ્યો ને અત્યારે જમવાનું થઈ ગયું છે, કેમ કે જવાનું છે ઓફિસે. તો જમવામાં છે ઓળો ને રોટલો, તો આપણે ખાઈ લઈએ પહેલાં. ને આ બબલું છે કીનું લાવી મારે. ઓય
શું છે?
આ નીકળ્યું સાઈનાનું જ જોતી હોય.
સાંજે તો હું અહીં આવ્યો હતો ઓફિસે ને અત્યારે ઓફિસે રજા પડી ગયા, સાત વાગી ગયા છે. ને અત્યારનું વાતાવરણ તમે જો ને બહુ ઠંડી છે, થોડું થોડું અંધારું છે ને બસો બધી આવે છે દેહમાંથી. જો બસો બધી જાય છે, દેહમાંથી આવે છે. ઘરે આવી ગયો છું ને કીનું ભાખરી બનાવે છે.
Good night, good morning.
Good morning. ભાખરી બનાવે છે. સવારનો નાસ્તો થઈ ગયો છે ને હવે હુઈ જઈ ને બપોરે તમને મળીએ પાછા. Good night. વાગી ગયા છે છ ને હું જાગીને તૈયાર થઈ ગયો છું ને આપણે જવાનું છે નાઇટમાં. ને કીનું રાંધે છે. જો
ક્યાં હે? લે ની મિસ્ત્રી, પાણી છે, પાણી છે, પાણી છે.
આની ઉપર પાણી ને પાણી કેમ નાખ્યું?
ખાવાનું અટકાનું તો બહાર
સાંજે કામે વહી ગયો છો ને સવારે પાછો ઘરે આવીને સૂઈ ગયો છો. પછી બપોરે જાગીને પાછો ખાઈને પાછો સૂઈ ગયો હતો, કેમ કે ફોનમાં રિચાર્જ પતી ગયું હતું કાલનું, એટલે પછી બ્લોગ બનાવવાનું મન ન થયું. ને અત્યારે વાગ્યા છે સાડા પાંચ ને
સાડા પાંચ વાગે
કેટલા છ વાગ્યા, છ વાગી ગયા, છમાં દસ વીસ બાકી છે. ને કીનું ખડનું શાક કરે છે, ખડનું શાક કરે છે કીનું. જો આ ખડ એટલું કાઢ્યું ને આનું શાક ખાવાનું છે આજે, ખડનું શાક. ખડ ક્યાંથી લાવી? ગાયું ખાતી હોય ત્યાંથી નથી લાવી ને?
હાથી જ લાવીશ કે.
તો ગાયું ખાવા ન દેવાય. તુંય ગાય જેવી લાગે, ખડ લઈને આવી. અત્યારે હું ધાબે આવ્યો છું ને આ જો કેવા કામ કરે જો. ઓલે પણ પતંગ આવી છે તો ત્યાં ઓલા છોકરાને કે મને પતંગ દીજો, તો સીપટા બાંધી બાંધીને લંગરિયા નાખે છે પતંગ લેવા હાટુ.
સીપટા બાંધે. એ શિપટા પાણકો છે, જો હોય જોઈ લેજો, અમને દેખાડું.
જો ઓલા મિત્રને કહે છે પતંગ આવવા દે, ઓલા બીજા પતંગ આવવા દીધી.
ખોટા નામ નહીં ચડાવવાનું.
જો જો આ લૂંટણિયા કહેવાય કે નહીં, લૂંટણિયા આવ. હાલ ઓફિશિયલી રજા પડી ગઈ છે અને સાડા આઠ વાગ્યા છે ને હું બાલો થઈ છે ઘરે ને બીજા આવે છે પાછળ.
તો હાલો રોડે જઈને મળીએ, કેવી ટાઈટ છે તમને બતાવું. મિત્રો, બહાર આવી ગયા છીએ ને આ શું કહેવાય, આ શું કહેવાય, આ એમ નહીં, આ વ્હાઈટ વ્હાઈટ ધુમ્મસ, જો ધુમ્મસ દેખાય છે તમને ફોનમાં તો ઓછું દેખાતું છે, પણ બહુ બધું ધુમ્મસ છે ને ઠંડી એટલી છે. આ છે અમારા ઓફિસનો ગેટ ને આ બધા જો કારીગર છે કોરપીના. આ છે બાપુ ને હાલ બાલા ઘરે ભેગે થઈને હાલો. મિત્રો, હું જાગી ગયો ને સવારે આવી ગયો તો ઘરે ને હુઈ ગયો ડાયરેક્ટ, કેમ કે નીંદર આવતી હતી બહુ.
સપનામાં હું આવ્યું?
પછી સપનું આવ્યું યાર ફોર વ્હીલનું, મારા પાસે ફોર વ્હીલ હતી, તે હું ઉત્તરાખંડ ગયો ઠેઠ ફોર વ્હીલ લઈને.
તે કોઈ કે પૂરું નહીં કરે.
તે એવું સપનું આવ્યું, હાસું થાય કોમેન્ટ કરજો, હાસું થાય તો તમને શું લાગે છે? તો આપણે બ્લોગ મોટો થઈ જાય તો આપણે બ્લોગ અહીંયા પૂરો કરી દઈએ. બ્લોગ તમને કેવો લાગ્યો કોમેન્ટ કરીને જરૂર કહેજો, એક લાઇક કરી દેજો અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ છીએ બીજા બ્લોગમાં, ત્યાં સુધી bye bye, good night.
Good night. હું બીઝી છું.